મારા બાઢડાના મિત્રોને ખાસ જણાવવાનું કે તમે રાજુલા બાજુ ગમે ત્યારે આવો તો આ મંદિરે દર્શન કરવા માટે અચૂક આવજો, કારણ કે આ મંદિરે તમે દર્શન કરવા આવશો તો તમને થોડી વાર માટે એવું લાગશે કે આપણે સાઉથના કોઈ પણ મંદિરે છીએ, બરોબર ને?
બરાબર.
અને ખાસ કરીને બાઢડાના બધા મારા મિત્રો, તમે આ વીડિયો જોતા હોય તો હું અને રમેશભાઈ અહીંથી થોડી વાર પછી ચાચુડેશ્વર મહાદેવ જોવાના છીએ, તો હું એમના પણ મારી બીજી વિડીયોમાં દર્શન કરાવીશ. તો અત્યારે હવે આપણે મંદિરના બગીચા તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં પણ એક મંદિર આવેલું છે શનિદેવનું, અને નવ ગ્રહ જે છે એ ત્યાં જોવા મળશે. તો મિત્રો, આ રમેશભાઈ દર્શન કરી રહ્યા છે એ છે નવગ્રહ મંદિર. રમેશભાઈ, આ મંદિર તમને કેમ લાગ્યું?
અરે પણ એમાં થોડું કાંઈ ઘટે, મંદિરમાં ક્યાંય આપણા ઘણા દર્શન થાય.
મજા આવે ને? અને મને તો એવું લાગે છે કે રમેશભાઈ, આપણા પૂરા સૌરાષ્ટ્રમાં આ કલાકૃતિવાળું જે મંદિર છે ને એવું લગભગ કોઈ જગ્યાએ છે નહીં.
હા
તમને કેમ લાગે છે?
ના ના બરાબર છે.
મંદિર તો ઘણા બધા મોટા પણ છે, આપણા સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભગવાન શિવ પણ બેઠા છે, સોમનાથ મહાદેવ, પણ આ મંદિર કંઈક અલગ જ છે એમ.
અલગ અલગ, આમાં કાંઈ ઘટે નહીં.
તો તમને અહીં મંદિરની આગળની સાઈડમાં તમને સ્તંભ જોવા મળે છે પહેલાં. તો આપણા બધા મિત્રો આ વીડિયો જોતા હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશે અને એકબીજા મિત્રોને કદાચ વીડિયો પણ મોકલી શકે છે.
અરે ખુશ થઈ જાય બધા.
તો મિત્રો, આપણે શ્રી ગાયત્રી માતાના મંદિરે દર્શન કરી લીધા. તો આ સામે તમે જે રમેશભાઈ ઊભા છે એમની બાજુમાં જે મંદિર છે એ શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આપણે હવે ત્યાં દર્શન કરીએ. મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ રાજુલા નજીક આવેલા કોવાયા ગામની અંદર અલ્ટ્રાટેક સિમેન્ટ દ્વારા બનાવેલા લક્ષ્મીનારાયણ મંદિરમાં. અને આ જે તમે સામે ગેટ જોઈ રહ્યા છો એ મંદિરનો ગેટ છે. તો મારી સાથે અહીં રમેશભાઈ વિરાણી પણ આવેલા છે, તો આપણે જઈને દર્શન કરવા.
હા હાલો જ આવી દર્શન કરવા આવી. હાલો.
તો ચાલો મિત્રો, આપણે આ ગેટની અંદર થઈ અને દર્શન કરીએ. અને ત્યાં અંદર ઘણા બધા મંદિરો છે ભગવાનના, એ બધા મંદિરોના હું તમને દર્શન કરાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ મંદિરની અંદર આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આ મંદિરની અંદર તમે દર્શન કરવા માટે આવો તો તમને થોડી વાર માટે એવું લાગે કે આપણે સાઉથના કોઈ મંદિરની અંદર આવી ગયા છીએ, એવું મંદિર છે મિત્રો આ. તો રમેશભાઈ મારી સાથે છે. જો રમેશભાઈ, કેમ છે મંદિર, કેમ છે?
અરે પણ એમાં થોડું કાંઈ ઘટે, આનંદ આવે, મજા આવે, મજા આવે.
હે, આનંદ આવે એવું છે ને?
હો.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ.
અહીં મંદિરની આગળની સાઈડમાં તમને સ્તંભ જોવા મળે છે. પહેલાં મંદિરની અંદર આવીએ એટલે પહેલાં તમને સામે લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન થાય છે. તો આપણે પહેલાં ત્યાં દર્શન કરીએ ને બાકી જે બીજા મંદિરો છે એમના દર્શન કરીએ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં જ આવેલું છે દુર્ગા માતાજીનું મંદિર. તો આ મૂર્તિ તમે જોઈ રહ્યા છો મિત્રો, એ દુર્ગા માતાજીની છે. પછી એમની બાજુમાં ગાયત્રી માતાજીનું મંદિર છે મિત્રો. તો એ મૂર્તિના પણ હું તમને દર્શન કરાવું. આ છે ગાયત્રી માતાની મૂર્તિ. અને મિત્રો, અહીં તમે જોઈ શકો છો બધી જ મૂર્તિઓ જે છે એ કાળા રંગની છે. તો મિત્રો, આપણે શ્રી ગાયત્રી માતાના મંદિરે દર્શન કરી લીધા. તો આ સામે તમે જે રમેશભાઈ ઊભા છે એમની બાજુમાં જે મંદિર છે એ શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજનું મંદિર છે. તો આપણે હવે ત્યાં દર્શન કરીએ. આપણે આગળ વધીએ બીજા મંદિર તરફ. તો મિત્રો, આ હતું હનુમાનજી મહારાજનું મંદિર અને ત્યાં આપણે દર્શન કરી લીધા. અને બાજુમાં આ દુર્ગા માતા, ગાયત્રી માતાનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લીધા. અને આ મુખ્ય મંદિર જે છે લક્ષ્મીનારાયણ માતાનું, તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા. તો એમની બાજુમાં પાર્વતી માતાનું મંદિર છે, એ સિવાય બીજા બે મંદિરો છે, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. આ છે શ્રી પાર્વતી માતાનું મંદિર. મિત્રો, અહીં માતાજીના મંદિરની સાથે સાથે ભગવાન શિવ પણ બિરાજે છે. તો આપણે ભગવાન શિવના પણ દર્શન કરવાના છે, જેને શ્રી રામનાથેશ્વર મહાદેવના નામેથી ઓળખવામાં આવે છે. તો આ મંદિર પણ તમને અહીં જોવા મળે છે. તો આપણે ભગવાન શિવના પણ દર્શન કરીએ. આપણે ભગવાન શિવના દર્શન કરી લીધા. તો એમના જ પુત્ર શ્રી ગણપતિ પણ અહીં બિરાજે છે. તો આ સામે જે મંદિર છે એ ગણેશ ભગવાનનું મંદિર છે. તો હું અને રમેશભાઈ વિરાણી, જે સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામના વતની છે, તો અમે બંને સાથે અત્યારે આ ભવ્ય મંદિરે દર્શન કરવા માટે આવેલા છીએ. તો હવે આપણે ગણેશ ભગવાનના દર્શન કરી ત્યારબાદ આપણે સાંઈબાબાના મંદિરે દર્શન કરવાના છે. આ છે સાંઈબાબાનું મંદિર. તો આપણે સાંઈબાબાના મંદિરે પણ દર્શન કરી લઈએ. અને તમે બધા મિત્રો પણ વિડીયોના માધ્યમથી આ બધા મંદિરોના દર્શન કર્યા છે, તો સાંઈબાબાના મંદિરના પણ તમે દર્શન કરી લો.
તો મિત્રો, અહીં આપણે દર્શન કરી લીધા અને રમેશભાઈએ ભગવાન શિવને જળ ચડાવ્યું. તો હવે આપણે મંદિરની પાછળની સાઈડમાં કેવી કેવી કલાકૃતિઓ કરવામાં આવી છે, કેવી રીતે કંડારવામાં આવેલું છે એ બધું પણ જોઈએ. મિત્રો, આપણે અત્યારે ચાલ્યા જઈએ છીએ આ મંદિરની પાછળની સાઈડ. રમેશભાઈ, આ મંદિર તમને કેમ લાગ્યું?
અરે પણ એમાં થોડું કાંઈ ઘટે?
મજા આવે ને?
મંદિરમાં ક્યાંય આપણા હા દર્શન થાય.
અને મને તો એવું લાગે છે કે રમેશભાઈ, આપણા પૂરા સૌરાષ્ટ્રમાં આ કલાકૃતિવાળું જે મંદિર છે ને એવું લગભગ કોઈ જગ્યાએ છે નહીં. તમને કેમ લાગે?
ના ના, બરાબર છે.
મંદિર તો ઘણા બધા મોટા પણ છે. આપણા સૌરાષ્ટ્રના દરિયા કિનારે ભગવાન શિવ પણ બેઠા છે, સોમનાથ મહાદેવ, પણ આ મંદિર કંઈક અલગ જ છે એમ.
અલગ અલગ, એમાં કાંઈ ઘટે નહીં.
તો આપણા બધા મિત્રો આ વીડિયો જોતા હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશે, અને એકબીજા મિત્રોને કદાચ વીડિયો પણ મોકલી શકે છે.
અરે ખુશ થઈ જાય બધા. હા.
અને ખાસ કરીને બાઢડાના બધા મારા મિત્રો, તમે આ વીડિયો જોતા હોય તો હું અને રમેશભાઈ અહીંથી થોડી વાર પછી ચાચુડેશ્વર મહાદેવ જવાના છીએ, તો હું એમના પણ મારી બીજી વિડીયોમાં દર્શન કરાવીશ. તો અત્યારે હવે આપણે મંદિરના બગીચા તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં પણ એક મંદિર આવેલું છે શનિદેવનું અને નવ ગ્રહ જે છે એ ત્યાં જોવા મળશે. તો મિત્રો, આ રમેશભાઈ દર્શન કરી રહ્યા છે એ છે નવગ્રહ મંદિર. નવે નવ ગ્રહ તમને અહીં દર્શન આપે છે મિત્રો, અને આ નવગ્રહ મંદિર તરીકે ઓળખાય છે. અને રમેશભાઈ અત્યારે દર્શન કરી રહ્યા છે. રમેશભાઈ, દર્શન કરી લીધા બધા મંદિરે?
અરે પણ દર્શન કર્યા પણ બહુ આનંદ આવ્યો. અરે આનંદ એટલે એમાં કાંઈ ઘટે નહીં એવો આનંદ આવ્યો.
આનંદ આવ્યો ને? એટલે તો હું તમને કહેતો હતો કે તમે એ ખાલી મંદિરે પહોંચી જઈએ ને ત્યાં સુધી થોડીક, અને કોઈ પણ જગ્યાએ આપણે જતા હોય થોડું કષ્ટ તો હોય જ, પણ જે જગ્યાએ આપણે પહોંચવાનું હોય ત્યાં પહોંચી જઈએ એટલે ભગવાનની કૃપા થઈ જ જાય.
અરે પણ એમાં કાંઈ ઘટે નહીં એવો આનંદ આવ્યો એમ. બહુ આમ બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી તો વાંધો નહીં. તો આપણા દર્શક મિત્રોને પણ આ મંદિરના દર્શન કરીને મજા આવી જ હશે.
મજા જ આવે ને.
તો મને એવું લાગે છે કે આપણા દર્શક મિત્રો જે છે યુટ્યુબમાં એ આ વિડીયોની લિંક જરૂર એકબીજાને મોકલશે અને બની શકે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા મિત્રો, કારણ કે હવે હું અને રમેશભાઈ જે છે એ અહીંથી ચાચુડેશ્વર મહાદેવ જવાના છીએ. એ મંદિર પણ અદ્ભુત છે, જ્યાં ભગવાન શિવ બિરાજે છે, હનુમાનજી છે, અને એ સિવાય બીજું મંદિર પણ જે છે એ પણ હું તમને દર્શન કરાવીશ. અને એક ખાસ નવાઈની વાત છે મિત્રો, એ મંદિર જે છે ને ત્યાંથી દરિયાકાંઠો પણ દેખાય છે, તો એ દરિયાકાંઠાના પણ હું દર્શન કરાવીશ મિત્રો. તો આજે આપણે આવ્યા હતા રાજુલા નજીક આવેલા અલ્ટ્રાટેક કંપની દ્વારા બનાવેલા લક્ષ્મીનારાયણ મંદિરમાં, અને લક્ષ્મીનારાયણ મંદિર જે છે એ કોવાયા ગામમાં આવેલું છે મિત્રો. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે પણ આવા ઘણા બધા મંદિરો છે જ્યાં તમે દર્શન કરવા જાઓ તો ભગવાનના દર્શનની સાથે સાથે તમને ફેમિલીમાં આવ્યા હોય તો બધાને મજા આવે. અહીં બગીચો પણ એટલો સરસ મજાનો છે. જુઓ તમે ચારે તરફ, આ બાજુ ચારે બાજુ બગીચો પણ એવો સરસ મજાનો છે. તમે ફેમિલીમાં બાળકોને લઈને અહીંયા આવ્યા હોય દર્શન કરવા તો બાળકોને પણ રમવાની મજા આવે, બરોબર ને રમેશભાઈ?
અરે પણ આ ગાદી જેવું છે, આમાં ધરવ કેવી છે, ફર્સ્ટ ક્લાસ.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ચાચુડેશ્વર મહાદેવના મંદિરે. અને આ વિડીયોની લિંક બને એટલા મિત્રોને આગળ શેર કરજો. અને મારા બાઢડાના મિત્રોને ખાસ જણાવવાનું કે તમે રાજુલા બાજુ ગમે ત્યારે આવો તો આ મંદિરે દર્શન કરવા માટે અચૂક આવજો, કારણ કે આ મંદિરે તમે દર્શન કરવા આવશો તો તમને થોડી વાર માટે એવું લાગશે કે આપણે સાઉથના કોઈ પણ મંદિરે છીએ, બરોબર ને?
બરાબર બરાબર.
તો મિત્રો, આજે આપણે દર્શન કરવા માટે આવ્યા હતા રાજુલા પાસે આવેલ કોવાયા ગામની અંદર આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની દ્વારા બનાવેલ લક્ષ્મીનારાયણ મંદિરે, જ્યાં આપણે બધા મંદિરે દર્શન કરી લીધા. એમાં ઘણા બધા મંદિરો હતા, માતાજીના, ભગવાન શિવનું મંદિર હતું, ગણપતિનું મંદિર હતું, તો હનુમાનજી મહારાજનું મંદિર હતું આ, અને એવા ઘણા બધા મંદિરે આપણે દર્શન કર્યા.
હનુમાનજી બાપાના,
અને મિત્રો, નવાઈની વાત એ છે કે આ મંદિરની અંદર બધી જ મૂર્તિઓ જે છે એ કાળા રંગની છે. રમેશભાઈ, જોયું ને તમે?
હા, કાળા રંગની, બધી કાળા રંગની.
તો આપણે એ પણ જોયું. તો આવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને બધા લોકોને આવા મંદિરોના દર્શન થાય. મિત્રો, હું છું Ranvir Khachar. હવે મળીશું નવી વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય લક્ષ્મીનારાયણ સાથે જય હિન્દ, જય ભારત.